તમે તો પીળા કલરનો ગોલો મગાવ્યો, કયો ફ્લેવર હે?
ઓરેન્જ.
ઓરેન્જ એમ ને? નહીં તો મેં કીધું ફ્લેવર બ્લેવર ઠીક, મફત છે તો ખાઈ લે. તમે ચાખો?
ના, આજ નથી ચાખ્યો.
અમુક તો ખાલી ડીશું હજી મૂકતા નથી, એટલે બીજી વાર ખાવાની ગણતરી લાગે છે.
નથી, એક વારમાં પૂરું થઈ
નો હોય હવે આમાંથી એક તો ગણ કરે એમ નથી, એક જ ગરું ભીનું.
એમ ને તો બીજું આવશે.
બાજુમાં જ બીજો ફ્લેવર તો એમને મફતમાં ચાખે હે એમ નહીં? આ ત્રણેય ત્રણેય આપસમાં
ત્રણેય ટેસ્ટ કરી ત્રણેય.
ત્રણેય ટેસ્ટ કયો હારો લાગ્યો? બાજુસીનો ઈ હારો, પાડોશીનો જ હારો લાગે.
સરસ છે, ગળું નથી પકડતો ને આમે ખાવામાં સારો લાગે છે.
બહુ સરસ છે, જો ડીશે પૂરી કરી નાખી, એવો સરસ ગોલો હે.
હા હા, ગુરુ કહેવાય એમ, ગોલાના ગુરુ કહેવાય એમ ને? ગોલાના ગુરુનું શું કેવું છે?
ના આવીએ ખોટી ના હે.
લાગ્યો કેવો?
જમાવટ હો, કાંઈ ન ઘટે.
એમ ને? મજા આવી ગઈ ને?
હવ મોજે મોજ.
રેડી કહેવાય. લ્યો
હમણાં વાળ ઓછા હે ને ઘાયે ઘા ઉગી જવાના હે.
એમ.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
હાઈન પેડે માણા ક્યાંય હોય કે ન હોય, ગોલાની લારીએ ચોક્કસ હોય. ત્યારે આપ લોકો માટે અમે એક ખુશખબર લઈને આવ્યા છીએ કે મોરબીના પ્રીમિયમ લોકેશન પર આપના માટે અલગ અલગ ફ્લેવરના અને ઝીરો ટકા સેકરીન સાથે ગોલા શરૂ થઈ ચૂક્યા છે. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે ravi barasara. તો અત્યારે હાલ આપણે શક્તિ ટાઉનશીપની એક્ઝેક્ટ સામે જે ઓલું કોમ્પ્લેક્સ આવેલું છે એ કોમ્પ્લેક્સના કોર્નર ઉપર જ કેસર આઈસ ગોલા શરૂ થઈ ચૂક્યા છે. અત્યારે હાલ આપણી સાથે ઓનર જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે તમારું, તમારું નામ કહેજો.
સુમિત પટેલ.
સુમિતભાઈ, કેદીથી ચાલુ થયું?
આજે જ ઓપનિંગ કર્યું છે.
આજે જ પહેલે જ દિવસે ઓપનિંગની અંદર ઓપનિંગની અંદર તો માણા માણા જ નકરાય હે. આજ તો પાછી કઈ ઓફર બોફર રાખી કે કે રીતે?
ફ્રીમાં
ફ્રીમાં ગમે આવી.
ગમે આવે.
વાહ રે વાહ. અને ખરેખર તમે જો ફ્રીમાં ખાવા માટે આ બાજુ ઘણા બધા પોગી ગયા છે. આ બાજુની સાઈડ તમે જો અત્યારે ફટાફટ ગોલાઓ બધા બની પણ રહ્યા છે. મારે ખાસ તમને પૂછવું છે, આપણે ટાઈમિંગ શું રાખેલો છે? કેટલા વાગ્યાથી શરૂ થઈ જાય છે, કેટલા વાગ્યા સુધી લોકોને મળવાનું, શું કાંઈ?
આપણે ટાઈમિંગ છે બપોરના ચાર વાગ્યાથી રાતના બાર વાગ્યા સુધી.
ઓકે, બપોરે ચાર વાગે ચાલુ તમારું થઈ જશે, રાતે બાર વાગ્યા સુધી.
રાતે બાર વાગ્યા.
ઓકે, પાર્ટી ઓર્ડર ને એવું બધું આપણે લેવાશે?
શુભ પ્રસંગે, લગ્ન પ્રસંગમાં આપણે ઓર્ડર લઈ આપ.
આ બાજુ અંદરની સાઈડે કોઈને કદાચ જોતું હોય, બેસવું હોય તો એ માટે પણ અંદર વ્યવસ્થા કરેલી છે અને બારે પણ. આપણે ટોટલ ફ્લેવર કેટલા લેવા છે?
આપણે અઢાર ફ્લેવર છે.
અઢાર ફ્લેવર એમ ને?
એમાં કાજુ કતરી છે, કાલા ખટ્ટા છે, કેડબરી છે, માવા મલાઈ છે, એમ કરીને બધા લગભગ નવા ચીકુ, સ્ટ્રોબેરી, બ્લુબેરી, જામફળ.
એમાં હમ હમ હા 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 અલગ અલગ એમ ને? રેડી કહેવાય. લ્યો, અલગ અલગ વિશેષ વિશેષ ફ્લેવરો બધા લેવા છે. આ તમે આમાં ગોલાવાળા લાગો કે ભાઈ બંધ હો?
પાર્ટનર હું.
હા આજ તો પાર્ટનરે મોજા પહેરીને પણ મથવા માંડ્યા એમ ને?
કરવું જ પડે ને,
હા, એ સાચું, ધંધામાં ધ્યાન તો દેવું પડે ને કા?
સવાલ જ નથી ને.
હા, આ બાજુ જુઓ તમે, અલગ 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 સ્પેશિયલ વેરાયટીની આપણે જે મલાઈ છે કે બીજું જે ગોલાની અંદર ઉપયોગમાં અલગ ડ્રાયફ્રૂટ ને બધું ક્વોલિટી વાળું જ ને કા?
સ્પેશિયલ અમૂલ ફ્રેશ ની મલાઈ વાપરવામાં આવે છે.
એમ ને?
સ્પેશિયલ હેલ્ધી માવો વાપરવામાં આવે છે.
એટલે ક્વોલિટીમાં નો કોમ્પ્રોમાઇઝ.
ના
ગોલાની અંદર કેવું હોય, છોકરાઓ હોય ને તેને ઓલો થોડોક લોલીપોપ જેવો જોતો હોય, તો આપણે ગોલાઓ પણ ત્રણ અલગ અલગ વેરાયટીના મળી જાય કે માત્ર ડીશ ગોલા જ આપણે?
ના, ત્રણ ગોલા, સ્ટીક ગોલા મળી જાય, આઈસ પિયાલી આપણે નવીન લાવ્યા છીએ અને ડીશ ગોલા,
હા, ઓકે, રેડી કહેવાય. લે, સામે વાળાને જે જોતું હોય રેડી કહેવાય.
જે જોતું હોય મળી જાય.
લે, જે જોતું હોય, અલગ અલગ વ્યક્તિઓ આવતા હોય, ગોલાઓ ખાતા હોય, જમાવટ કરતા હોય. એટલે અમારો પ્રતિક પણ અહીંયા છે, એને અહીંયા ચાલુ કર્યું છે. શું કેવું, એટલે આજ તો ઓપનિંગમાં જમાવટ જમાવટ થઈ ગઈ એમ ને?
ઓપનિંગમાં ફ્રીમાં હો, બધાને બધાને ફ્રીમાં.
એમ ને? આમ અંદાજે ગણતરી કેટલી કરે, કેટલા ગોલા લાગીને આજ પૂરું પડી જાય
જે આવે આજ ખૂટે એમ જ નથી, હોય એટલે હાલશે.
એમ? જો લ્યો, ગમે એટલા આવી જાય.
આવા જ દિયો, આખો મોરબી આવા જ દિયો,
આખું મોરબી આવા દી આજનો દી જ કા?
આજનો દિયો ભાઈ.
હા, એમ કાલથી તો રેગ્યુલર ને
રેગ્યુલર ભાવ, વ્યાજબી જ ભાવ આપણો.
એમ ને? હા, બસ સારા લોકેશનમાં આપના પરિવાર સાથે. આમ તો રોજ તમે નીકળતા જોવ છો, વ્યાજબી ભાવે ક્વોલિટી સાથે ગોલા જો આપને ખાવા હોય તો આપના માટેનું સુંદર આ લોકેશન કાર્યરત છે. લોકેશન એક વખત ખાસ આપ જતા જતા રિપીટ કરી દો.
આપણે રવાપર ઘુનડા રોડ, ગ્રીનવુડ કોમ્પ્લેક્સ, શક્તિ ટાઉનશીપની એક્ઝેક્ટ સામે કેસર આઈસ ગોલા.
રેડી લ્યો, જ્યાં આપ આવીને ગોલાનો આનંદ આપના પરિવાર ફેમિલી સાથે લઈ શકો છો. Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર અને હું હતો તમારી સાથે ravi barasara.